ત્વમેવ સર્વમ મમ રંગદેવ. સર્વસૌખ્યકર સ્તોત્રમ. અવધૂતી આનંદના રચયિતા રૂકમાઈ નંદન શ્રી રંગ અવધૂત મહારાજ વિરચિત રંગહૃદયમ તેઓ શ્રીનો સંસ્કૃત સ્તોત્રોનો અદ્ભુત સંગ્રહ છે. અવધૂત શ્રીનું દિવ્ય હૃદય ભક્તિરસથી એટલું બધું રંગાયું છે કે સર્વ દેવદેવીઓમાં તેમને અભેદ પરમતત્વનો સાક્ષાત્કાર થાય છે. આ સર્વ દેવદેવીઓના સ્તોત્રોનો યથાવિધિ પાઠ કે પારાયણ કરવાથી સ્થૂલ, સૂક્ષ્મ અને કારણ તેમ ત્રણેય શરીરના રોગોનું નિવારણ થાય છે. રંગહૃદયમ પુસ્તકમાં અગિયારમા ક્રમે સર્વસૌખ્યકર સ્તોત્રમ છપાયેલું છે. પાથેય પુસ્તકમાં પણ છેલ્લા કવર પેજ પર આ ભક્તિસભર સ્તોત્ર છપાયેલું છે. સુરતના રંગભક્ત શ્રી દિલીપભાઈ પારેખે ફેસબુક ગ્રુપ પરથી આ આ સ્તોત્રની માહિતીનું સંકલન કર્યું છે, તે સાંભળીએ. નારેશ્વરના નાથ શ્રીરંગ અવધૂત મહારાજ વિરચિત સર્વસૌખ્યકર સ્તોત્રમમાં ભગવાન શ્રી દત્તાત્રેયને દિગંબર, કાલકાલ, અવધૂત, વૈદ્યરાજ, સિદ્ધરાજ, યોગીરાજ, મૃત્યુંજય અને ધન્વંતરી જેવા વિશિષ્ટ વિશેષણોથી નવાજવામાં આવ્યા છે. આ ઉપરાંત શ્રવણ અને નામસ્મરણનું મહત્ત્વ દર્શાવ્યું છે. ભગવાન દત્તાત્રેયના નામના સ્મરણ અને શ્રવણ માત્રથી શું શું ન થાય? રંગબાપજી કહે છે કે દત્ત નામના સ્મરણ અને શ્રવણથી દુઃખ ગોત્યું નહીં જડે, મૃત્યુના ભયનો નાશ થશે, દૈન્ય, દરિદ્રતા અને શોક નાશ પામશે, સર્વ પ્રકારના પાપ તાપ ભસ્મ થશે, વિષની બાધા ન થાય તો પ્રેતની તો વાત જ ક્યાં? રોગીને મનોહર કાયા પ્રાપ્ત થશે, શત્રુ મિત્ર બને છે, કુબુદ્ધિ સાધુતાને પામે છે, કેમ કે દુરાચારી વ્યક્તિ દુર્ગુણનો ત્યાગ કરે છે, ભય અને ચિંતા દસે દિશાઓમાં નાસી જાય છે, દુસ્વપ્ન જેવા દુઃખના કારણભૂત ગ્રહોની પીડાને નાશ કરે છે, સંસારના ભવતાપના રોગનું ઔષધ અને રોગગ્રસ્ત દેહ માટે ભગવાન દત્ત સ્વયં ધન્વંતરી છે અને પતિત પાવની મા નર્મદાજીનું જળ અક્ષીર ઔષધ છે. જન્મ, મરણ અને ઘડપણની વ્યાધિનો નાશ કરનાર સ્મર્તુગામી ભગવાન દત્તાત્રેયનું નામ જ મોટું અમૃત છે. આવા અસાધ્ય રોગોનું ઔષધ માત્ર ભગવાન નામ સ્મરણ જ છે.
નિત્ય જે સાયંકાળે સર્વસૌખ્યકર સ્તોત્રનો પાઠ કરશે તેને સર્વ પ્રકારના સુખો પ્રાપ્ત થશે. પક્ષઘાત, લકવા જેવી વિષમ શારીરિક પરિસ્થિતિમાં પણ આ સ્તોત્રના એકવીસ વખતના પાઠ કરવાથી મુક્તિ મળશે. દર શનિવારે નિયમપૂર્વક પાઠ કરવાથી રોગનો ભય નિર્મૂળ થાય છે. આ અવધૂતશ્રીનું અભયવચન છે. આ વાતમાં શંકાને લેશમાત્ર સ્થાન નથી. હવે પરિયા ગામના ભૂદેવ શ્રી આશીષભાઈ પાઠકના સુમધુર કંઠે સ્પષ્ટ સંસ્કૃત ઉચ્ચાર સાથે આ સર્વસૌખ્યકર સ્તોત્ર સાંભળીએ.
ॐ અવધૂતચિંતન શ્રી ગુરુદેવ દત્ત. સર્વે સૌખ્યકરસ્તોત્ર. ॐ યસ્ય નામ શ્રુતે સદ્યો મૃત્યુદૂરાत् પલાયતે, દુઃખવાર્તા વિલીયેત દત્તાત્રેય નમોસ્તુ તે. શોકો નંદાય કલ્પેત દૈન્યં દારિદ્ર્યહેતયે, રોગઃ સ્વાંગાપ્તયે સમ્યગ દિગંબર નમોસ્તુ તે. પરયંત્રાદિકં કિંચિત પ્રભવેન્નૈવ સૂરિષુ, કર્તા કૃતે ન બધ્યેત અવધૂત નમોસ્તુ તે. કાયિકં વાચિકં વાપી માનસં વા તથૈવ ચ, પાપં તાપશ્ચ દહ્યેત કાલકાલ નમોસ્તુ તે. વિષબાધા ભવેન્નૈવ ભૂતાદિવિપ્લવः કુતઃ, શત્રવો મિત્રતામીયુર્વૈદ્યરાજ નમોસ્તુ તે. દુર્બુદ્ધિઃ સાધુતામેતિ શઠશાઠ્યં જહાત્યરં, પીત્વા યન્નામ પીयूषं સિદ્ધરાજ નમોસ્તુ તે. ભયં દિક્ષુ પ્રધાવેત ચિંતા ચુલ્લીમિયાદ્રુતમ, વૈષમ્યં વિપિनं ગચ્છેत् યોગિરાજ નમોસ્તુ તે. દુઃસ્વપ્नं દુઃખદાવાગ્નિં ગ્રહાર્તિઘ્नं હ્યુનુત્તમં, સંસારભેષજં સૌમ્યં મૃત્યુંજય નમામિ તમ. રોગોભિસંકુલે દેહે નિઃસારે ભેષજે સતિ, औषधन्नार्मदं वारी दत्तो धन्वन्तरिः स्वयं। भेषजं निष्फलं विद्धि दत्तमेकं विहाय यत्। जन्म मृत्यो जराहन्त्रो दत्तनामामृतं महत्। य इदं पठति स्तोत्रं रङ्गरोगार्तिनाशनं सर्वसौख्यकरं नृणां सायङ्काले विशेषतः। त्रिसप्तं विश्वापकाले तु मन्दवारे सुसंयतः। तस्य रोगभयं नास्ति त्रिः सत्यं नात्र संशयः। ॐ अवधूतचिन्तन श्री गुरुदेव दत्त।
હવે રંગહૃદયમમાં આપેલ સર્વ સોખ્યકર સ્તોત્રમનું ગુજરાતી ભાષાંતર સાંભળીએ. જેનું નામ સુણી તુર્ત મૃત્યુ ભાગતું દૂરથી, વિલાએ દુઃખની વાર્તા દત્તાત્રેય નમો તને. આનંદરૂપ બને શોક દૈન્ય દારિદ્ર્ય નાશક, રોગ સુંદર અંગ છે દિગંબર નમો તને. પરયંત્રાદિ સહે જેના તદભક્તોમાં પ્રભાવિહા, કર્તા કર્મથી બંધાય અવધૂત નમો તને. કાયિક માનસી વા પણ વાચિક વા તથૈવ હા, બળંત પાપને તાપ કાલ કાલ નમો તને. વિષપીડા થતી ના ત્યાં પીડા ભૂતાદિની કહા, શત્રુઓ મિત્રતા પામે વૈદ્યરાજ નમો તને. દુર્બુદ્ધિ સાધુતા પામે સિદ્ધ શાઠ્ય ત્યજે ખલ, યન્નામામૃત પાને છે સિદ્ધરાજ નમો તને. ભયભાગે દિશાઓમાં ચિંતા જલ્દી જતે ચૂલે, વિષમતા વને જાતિ યોગીરાજ નમો તને. દુઃસ્વપ્ન દુઃખ દાવાગ્નિ ગ્રહ પીડા નિવારક, ભવૌષધિ વરા સૌમ્ય મૃત્યુંજય નમો તને. દેહરોગો થકી વ્યાપ્ત દવા નિસ્સાર થાય જો, ઔષધ નર્મદા પાણી દત્ત ધન્વંતરી સ્વયં. ત્યજી દત્તને સર્વ ઔષધ જાણ નિષ્ફળ, જન્મ મૃત્યુ જરા હંત્રી દત્તનામ સુધા મહાન. બોલતા સ્તોત્રને જેહા રંગરોગાર્તિનાશક, સાયંકાળે વિશેષે જો નરોને સર્વસૌખ્યદ. પક્ષાઘાતે ત્રિસપ્તધા શનિ એ સંયમી થયે, રોગભય નહીં તેને ત્રિસત્ય નાત્ર સંશય.
અંતે આ સ્તોત્રના ભક્તિપૂર્વકના પઠનથી પાપ જન્મના બળે પલકમાં કર્મબંધ તૂટ જાય, શોકમોહ નાસે મુઠ્ઠી દઈ, સુખ વર્ણવ્યું નવ જાય. હરિના નામનો સૌથી મોટો આધાર. અહીં સર્વ સોખ્યકર સ્તોત્રમની સમજૂતી પૂર્ણ થાય છે. અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત.